અપામધ્યે તસ્થિવાસમ તૃષ્ણાવિદજ્જરિતારમ મૃણાક્ષત્રમ મુણય. ઋગ્વેદના મત પ્રમાણે દુઃખનું મુખ્ય કારણ છે મનુષ્યનું અજ્ઞાન. એટલા માટે મનુષ્યે ઊંચા ઉઠીને આત્મજ્ઞાન મેળવવું જોઈએ. એના દ્વારા જ બધી ઈચ્છાઓ શાંત થઈ જાય છે. આજે સંસારમાં દરેક પ્રકારની ભૌતિક સમૃદ્ધિ અને ધન ધાન્યની રેલ રેલછેલ છે, છતાંય મનુષ્ય પહેલાં કરતાં પણ વધારે દુઃખી છે. એનું મૂળ કારણ એ છે કે પોતાની વાસ્તવિક જીવનની પદ્ધતિને ભૂલી ગયો છે. આપણા જીવનનું લક્ષ્ય શું છે એ બાબતથી મોટાભાગના લોકો અજાણ છે. ધન કમાવાની હરીફાઈમાં માણસો પાગલોની જેમ દોડાદોડી કરી રહ્યા છે, પરંતુ આ બધું તેઓ શા માટે કરી રહ્યા છે એ બાબતથી તે હાવ અજાણ છે. જીવનનું લક્ષ્ય બિલકુલ યાદ રહ્યું નથી. ખાઓ, પીઓ અને મજા કરોના ભૌતિકવાદી સિદ્ધાંતમાં લોકો ફસાઈ ગયા છે. ભૌતિકવાદ જ મનુષ્યનું મનુષ્યના દુઃખનું મૂળ કારણ છે. પરમાત્માએ સંસાર્ય સંસારમાં ઐશ્વર્ય પ્રાપ્તિના અને સુખ સંતોષના તમામ પ્રકારના સાધનોની વ્યવસ્થા કરી છે, પરંતુ મનુષ્ય પોતાની કામનાઓ અને ઈચ્છાઓને પૂરી કરવા માટે વ્યાકુળ રહે છે. સાચા સુખનો આનંદ માણી શકતો નથી. મનુષ્યનો આત્મા અમૂલ્ય રત્નનો અમૂલ્ય જ્ઞાન રત્નનો ભંડાર છે, પરંતુ અજ્ઞાનતાને કારણે તેને તે ન ઓળખવાને લીધે ભિખારી જેવું દીનહીન અને દુઃખી જીવન વિતાવી રહ્યો છે. અમૃતના અગાધ સાગરમાં રહેવા છતાં પણ તે તરસથી તડપી રહ્યો છે. પાણી મેં મીન પ્યાસી જેવી આજે સ્થિતિ છે. આવી વિષમ પરિસ્થિતિઓમાંથી મુક્ત બનીને આનંદથી ઉછળતું જીવન જીવવાનો માર્ગ ત્યારે જ મળી શકે છે કે જ્યારે આત્મજ્ઞાન થઈ જાય. આત્માને ઓળખવા માટે પ્રબળ વિવેક શક્તિ અને દ્રઢ સંકલ્પની જરૂર પડે છે. આત્માને અર્થાત પોતાને જાણવો એ જ અમરતત્વ છે. શાશ્વત શાંતિ પ્રાપ્ત કરવા માટે આત્માને પ્રેમ કરવો પડશે. જ્ઞાનીઓ પોતાના આત્માને જ સૌથી વધારે પ્રેમ કરે છે. કોઈ પણ વસ્તુ આપણને ત્યાં સુધી જ પ્રિય લાગે છે કે જ્યાં સુધી એ આપણા આત્માને અનુકૂળ હોય. જ્યારે આત્મા માટે પ્રતિકૂળ બની જાય છે ત્યારે તરત જ આપણે તેનો ત્યાગ કરવા માટે તૈયાર થઈ જઈએ છીએ. એટલે તેઓ મીરાબાઈએ પણ પોતાની વાણીમાં કીધું, કે આત્માને ઓળખ્યા વિના ભવ લખ ચોરાસી નહીં મટે. આ ખોટી ભ્રમણાને ભાંગ્યા વિના ખોટી ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે. આત્મબળનો વિકાસ થવાથી મનુષ્ય ઐશ્વર્ય ઐશ્વર્યવાન બને છે. તે કદાપી હાર માનતો નથી. આત્મબળ હોવું તે આપણો વિજય છે અને આત્મબળનો અભાવ રહેવો એ આપણો પરાજય છે. મનુષ્ય જ્યારે પોતાના આત્માનો પરમાત્મા સાથેનો સંબંધ જોડીને પોતાને સર્વશક્તિમાન હોવાનો અનુભવ કરવા લાગે છે, ત્યારે તેની બધી જ હીનતા દૂર થઈ જાય છે. એ પછી એનો કોઈ પણ કાર્યમાં ક્યારેય પરાજિત થવું પડતું નથી. આત્મબળ એ મૃત્યુ પર વિજય મેળવવાનું શ્રેષ્ઠ સાધન છે. એનો આશ્રય લઈને મનુષ્ય યશસ્વી અને તેજસ્વી બની જાય છે તથા તેની શારીરિક અને માનસિક શક્તિઓના આશ્ચર્યજનક વૃદ્ધિ થાય છે. મનુષ્ય જ્યારે મનુષ્ય જ્યાં સુધી આ હકીકત નથી સમજી શકતો ત્યાં સુધી તે ઈશ્વરની પરમ પવિત્ર સત્તા સાથે ક્યારેય જોડાઈ શકતો નથી. પરમાત્માની દિવ્ય સત્તાની તેને ક્યારેય અનુભૂતિ થતી નથી અને ક્યારેય એને સહયોગ પણ પ્રાપ્ત નથી થતો. આવા મનુષ્યોના કર્મ પર કોઈની એ લગામ રહેતી નથી અને તે લોભ, મોહ, સ્વાર્થ વગેરે માયાજાળમાં લપેટાઈ જાય છે અને પોતાના જીવનનો સર્વનાશ નોતરીને અસ્થિર બની જાય છે. આ અજ્ઞાન જ તે તેના તમામ પ્રકારનું વ્યાધિઓનું ઉત્પત્તિ સ્થાન છે, જે તેની પ્રગતિમાં અવરોધ પેદા કરે છે. આપણે આ જ્ઞાનનો ત્યાગ કરીને આત્મબળનો વિકાસ કરવાનો પ્રયત્ન કરતા રહેવું જોઈએ. તો ના ધરા સુધી કે ના ગગન સુધી, નહીં ઉન્નતિના પતન સુધી, બસ આપણે જવું હતું બસ એકમેકના મન સુધી. બહાર ક્યાંય બહુ ભટકવાની જરૂર નથી. ગોતી લેજે ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. હે પ્યાર કરી લે પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી? ગોતી લેજે ભાઈ ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. જય સિયારામ.